હોય એ તો પૂજારીઓ ગૌરવતા એટલે એની ઉપર આપણી ભાવના થતી. મારે આંગણીએ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા. એવી જે સમાજ વ્યવસ્થાના ભાગરૂપે પૂજારીઓનો વિષય બાપુ કોરોના વખતે આવ્યો. હવે મંદિરોમાં પૂજા તો કરે છે, પણ કોઈક આવે તો થાય ને. હાલી છે. મને બીજી ઘટનાઓ ને બીજાના અનુભવ યાદ નથી, પણ મારો પોતાનો અનુભવ કહું તો અમારા ઈશ્વરિયા મહાદેવના પૂજારીએ બાપુ એક વખત તેલના દીવા કરી નાખ્યા. ફાટી ગયા. હવે આપણે તો 11 રૂપિયામાં અંબે માતકી જાય ત્રણ ઠેકડા મારી મારતા હતા. 11 રૂપિયા રોકડા એમ કહેતા હોય, કારણ કે ઘણા લખાવીને પછી ક્યારે દે એ નક્કી નહોતું. એટલે એમ કહેતા કે રોકડા, તોય આપણે ઠેકડો મારતા હતા.
આદરણીય શ્રી રૂપાલા સાહેબને વિનંતી કરું કે આપણા રામજી મંદિરની ઝાલર સંભળાય એવા કોઈ ભાવ સાથે રૂડા શબ્દો પોતાનો ભાવ લઈને પધારે. જોરદાર તાળીઓ સાથે આપણે સૌ સત્કારીએ માનનીય શ્રી રૂપાલા સાહેબ.
રામ રામ, એ રામ રામ. માનવ મંદિરના પ્રાંગણમાં એક સેવા યજ્ઞના પ્રારંભના ટાણે આપણને સૌને આશીર્વાદ આપવા માટે પધારેલા પૂજ્ય બાપુ, એમના ચરણોમાં મારા પ્રણામ. પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ વૃંદાવન ધામથી પધાર્યા છે. આપણા અખિલ વિશ્વ સમાજ સાધુ સમાજના આદરપાત્ર સંત, એમનું આગમન એ પણ આપણા સૌ માટે આનંદ અને ગૌરવની ઘડી ગણી શકાય. સમગ્ર કાર્યક્રમનું કેન્દ્રબિંદુ ભક્તિરામ બાપુ, કામ ક્રોધ ને લોભના જેને હૃદયે ન લાગ્યા રોગ, એવા સંત સમરવા જો દિવસ ઉગતા દાદભા. એવા એક સાધુનું નામ અને એમને આપણે સંબોધન કરવું હોય તો ભક્તિરામ બાપુ એમ હવારમાં બોલી શકાય એવું દાદભાઈએ કીધું છે. એટલે કહું છું, મારું કહેવું નથી. પૂજ્ય મૂળદાસ બાપુ, અમારા મહાત્મા હરુભાઈ ગોંડલિયાજી, ગણપત બાપુ ધાર, રાજભા, એમને મંચ પર શરૂઆત તો કરાવી, પણ આ બધા તો વગડાના ઘોડા કહેવાય, એ અગાશીમાં હાલે નહીં.
અમારા મુરબ્બી આદરણીય દિલીપભાઈ, રાજ્યસભાના મારા સાથીદાર આદરણીય રામભાઈ મોકરિયાજી, પૂર્વ ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી ગોવિંદભાઈ, અમારા પૂર્વ સાંસદ ભાઈ શ્રી નારણભાઈ, સાવરકુંડલાના અમારા યુવાન અને તેજ તોખાર ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ, ભાઈ શ્રી પ્રતાપભાઈ, ભાઈ શ્રી મનસુખભાઈ વસોયા, દીપકભાઈ, સાવરકુંડલાની સેવા સંસ્થાઓના સૌ આગેવાનો, આપણા કુલપતિ શ્રી ભાવનગરથી પધાર્યા છે રામાનુજ સાહેબ, મંચ પર બિરાજમાન સૌ સંતગણ, અહીંયા પૂજારીઓ માટેનો કાર્યક્રમ છે એટલે જુદા જુદા સ્થાનકમાંથી ઘણા પૂજારીઓ આવ્યા છે, એ બધાના ચરણોમાં પણ મારા પ્રણામ. મારી એક એવી બાપુ માન્યતા છે કે દેવસ્થાનનું માધ્યમ એ પૂજારી થકી હોય છે, એવું આપણે સાંભળ્યું છે. જ્યાં પૂજારી નબળા હોય એ મંદિર આ ઉગડ ઉગડ થઈ જાય, એ મંદિરનું કોઈ દેવત્વ દેખાતું નથી. એટલે હું એવું મારી ભાષામાં કહું કે પૂજારી મજબૂત હોય કે સારા હોય તો દેવત્વ દેવ મંદિરમાં બિરાજે. એવું મહત્વનું કામ સનાતન સંસ્કૃતિની વ્યવસ્થાના ભાગરૂપે આ લોકો કરતા. આ કોઈ એક વ્યવસ્થા છે, અટકળે હાલતી પ્રવૃત્તિ નથી. અહીંયા મારે ભાષણ કરવાનો એ બહુ મોટો ઈરાદો પણ નથી અને સમય પણ નથી, પણ મારે જરૂર યાદ કરાવવું જોઈએ કે આ પરંપરા જે હતી બાપુ, એ સનાતન સંસ્કૃતિની વ્યવસ્થા ચિરકાળ સુધી કેમ ચલાવવી એવું મંથન જે મહર્ષિઓએ કર્યું હશે, એમણે મંદિરોની સ્થાપના કરી હશે. મંદિરોની સ્થાપના કર્યા પછી ઈ નિયમિત રીતે કેમ હાલે એના ભાગરૂપે પૂજારીઓની વ્યવસ્થા કરી હશે અને એના ભાગરૂપે જ્યાં સુધી શાસન પ્રણાલીમાં રાજાશાહી પદ્ધતિ હતી ત્યાં સુધી એમને માટે દિવેલિયા ખેતર અને દિવેલિયા ગ્રાસ ને એવું બધું મંદિરોની પાછળ આપવામાં આવતું હતું. એ પૂજારીઓ માટે જ આપવામાં આવતું. બદલાયેલી પરિસ્થિતિમાં મંદિરો ખૂબ સારા થાય છે, મંદિરોની રોનક બદલતી જાય છે, મંદિરોની ભવ્યતા આવતી જાય છે, પણ ત્યાં પૂજારીઓનું થોડુંક માધ્યમ ઘટતું જાય છે. બિલકુલ સાવ પગારદાર જેવું ચિત્ર એમાં ઉપસતું જાય છે. અને ઘણી વખત તો આપણે મંદિરોમાંથી દર્શન પરસન કરીને બહાર નીકળી જઈએ તો આપણને ખબર પણ ન હોય કે પૂજારી કોણ છે.
આવું જે ચિત્ર ઊભું થાય છે એનું પણ કંઈક સંશોધન કરીને એમની પુનઃ પ્રતિષ્ઠા થાય એ પ્રકારે પણ કશુંક આપણે વિચારવાની આવશ્યકતા સનાતનીઓએ આવી ગઈ છે એવો મારો નમ્ર મત છે. આ પરંપરા, ઋષિ પરંપરામાં આવી દિવ્ય વ્યવસ્થાઓ ખબર નથી આ કોણ કરતું છે, આ ક્યારથી શરૂ થઈ હશે, કેવી રીતે હાલી હશે. મને બીજી ઘટનાઓ ને બીજાના અનુભવ યાદ નથી, પણ મારો પોતાનો અનુભવ કહું તો અમારા ઈશ્વરિયા મહાદેવના પૂજારીએ બાપુ એક વખત તેલના દીવા કરી નાખ્યા. હવે ઈ ન્યાના સેવકોને ખબર પડી, એટલે ઈ સેવકો એની હારે બાજવા આવ્યા અને પૂજારીને હવે તબે કર્યા. વિનુપરી પૂજારી હતા અને બહુ ખખડાવ્યો. નાનો માણસ હાજી હાજી કરે, શું કરવું છે નહીં તો કઈ મારી ખિસ્સામાં છે, મને કોઈ ઉધાર દેતું નથી, તમારે ડબરો ભરી રાખવો જોઈએ ને, એવું એણે આક્રોશમાં કીધું. યોગ કાળે હું અહીંયા હતો બાપુ, પછી આવ્યો મને ખબર પડી કે એના બાજો છો, તો ખબર પડી બાપુ એ દીવા તેલના કર્યા એની હાટું તેના ડખો હાલે. એટલે મેં ગામ વાળાને એમ કીધું, શરમાવ, અહીંયા દીવા માટેનું દિવેલ નથી, એને ઠપકો દો છો, તમારે શરમાવવું જોઈએ, કોકને આ ખબર પડશે તો તમારી આબરૂ જાય. એ આજે આ અમારી આબરૂ વાળી વાત પણ જાહેરમાં કરવામાં મને સંકોચ નથી કે અમે પૂજારીઓની જવાબદારી જે હતી કે એ આપણા દેવસ્થાનો જેને તમે શ્રદ્ધાના કેન્દ્ર તરીકે પધરાવ્યા છે, જેની આપણે પ્રાણ પ્રતિષ્ઠાઓ કરી છે, જેની ઉપર આપણી પેઢીઓ નમે છે. આપણા ગામના સ્થાનિક રામજી મંદિરે આપણી કેટલી પેઢીઓ દર્શન કરી કરીને અહીંયા પૂજા પાઠ કરી, એના પૂજારીના ખાવા પીવાની વ્યવસ્થા શું છે એ હવે કોઈ પૂછતું નથી. એમાં વારા આવી ગયા છે, ભાઈઓ ભાગ પડે છે. એટલે આપણે જાય ત્યારે અમે ક્યારેક ક્યારેક પૂછી લે, તું કેમ અહીંયા? તો કોણ મારો વારો છે. એ બધી વ્યવસ્થાઓ વ્યવહારિક ઢબે હાલે છે, પણ એની કોઈ વ્યવસ્થા પાકા પાયાની કાંઈ છે નહીં. આ મુદ્દો પણ આપણે પુનશ્ચ વિચારણામાં લેવા જેવો છે. હું ભક્તિરામ બાપુના ચરણોમાં પ્રણામ સાથે એમને ધન્યવાદ આપું છું કે આપણે આ પ્રશ્નને આપે સ્પર્શ, આપે આ પ્રશ્નને સ્પર્શ. એમના દીકરા દીકરીઓના ભણવા માટેનો પ્રબંધ કરવા માટે અહીંયા કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય એનો પ્રબંધ કર્યો. આપણે વિચારો તો ખરા, કેટલા ભાવ સાથે આપણે ગાતા.
હરિગુરુ સંતની સેવા આરતી ગવાતી હોય એ તો પૂજારીઓ ગૌરવતા હોય, એટલે એની ઉપર આપણી ભાવના થતી હોય. મારે આંગણીએ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા વાલા, શાલિગ્રામની સેવા. એ આરતી અને પૂજાની આવી સુંદર પ્રવૃત્તિ જન્મો જન્મથી, વર્ષોથી, પેઢી દર પેઢીથી. મને તો એવું લાગે છે બાપુ કે ક્યાંક ને ક્યાંક સાધુ સમાજની જે વ્યવસ્થાઓ થઈ એનો બહુ હું અભ્યાસુ નથી એટલે અધિકૃત રીતે હું ન કહી શકું, પણ આપ બિરાજમાન છો એટલે એને સ્પર્શ કરવાની ધૃષ્ટતા કરું. આ પરી, ભારતી, વન, પર્વત જે દસનામી સાધુઓ થયા એ બધા શિવ પૂજા કરવા માટેની વ્યવસ્થાના અધિકૃત અધિકારીઓ છે, એવી વ્યવસ્થા છે એને માટે છે. આ ખાલી ઓળખાણ નથી કે લેવા ગણપતિ પ્રભા ગણપતિ એમાં હતા, એ આપણી આ પદ્ધતિઓને કાળ નો અટી શકે એવી રીતે સાચવશે એવી સમાજ વ્યવસ્થા જે ઋષિઓએ કરી, એ ઋષિઓના ચરણોમાં વંદન કરવાની આપણને આ ફળ છે. બાપુએ આપ્યું કહેવાય કે આવી પળે આપણને આવું સ્મરણ થાય. ત્યારે બધું બંધ હતું, જડબે સલાહ કે કોઈ જાતું જ નહીં, પૂજારીને મહાદેવ બે જ. ભારે અઘરું હતું. એમની એક અલગ, હવે એ પછી આપણી વર્તમાન વ્યવસ્થાનો ભાગ નથી. આપણે ગોતી ગોતીને 80 કરોડની યાદી છે આપણી પાસે મફત અનાજ પહોંચાડવાની ભારત સરકાર પાસે, પણ એમાં પૂજારીઓ નથી. 80 કરોડની આપણી યાદી છે, આપવામાં કોઈ સરકારને કઈ ખોટ નથી, પણ આ બધી વ્યવસ્થાઓની તરફ પુનર્વિચારણા કરવા માટેની આવશ્યકતા છે ને એવી પુનર્વિચારણા થાય ત્યારે. પણ આજે એ ગંભીર પ્રશ્નને સ્પર્શ કરવાનું સાહસ એ પણ અમારા કોઈ સાધુએ કર્યું છે એવું ઇતિહાસ છે, એવું ઇતિહાસ. ભક્તિરામ બાપુના ચરણોમાં મારા પ્રણામ. આ ઉમદા પ્રવૃત્તિને મારી શુભકામનાઓ. ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરું કે એમની કૃપા દ્રષ્ટિ આ સેવાકીય પ્રવૃત્તિની ઉપર અખંડ રીતે પડતી રહે. આ કાર્યની અંદર જે લોકોએ સહયોગ કર્યો છે એમને ધન્યવાદ અને એમના માતા પિતાના ચરણોમાં પણ હું મારા વંદન નિવેદન કરું છું. પૂજ્ય બાપુ, આપના કૃપા કટાક્ષને કારણે આવા અનેક પ્રકલ્પો એ સાકાર થાય છે. એ હનુમાનજીની આપની ઉપરની આપનો કૃપા કટાક્ષ થાય તો આવા અઘરા આયોજનોને સરળતાથી સફળ થતા જોવા મળે છે. આપણા અમરેલી જિલ્લાનું સૌભાગ્ય છે, આપણા કુંડલાનું સૌભાગ્ય છે કે આવી ઘટનાનો અવતરણ એ અહીંયા કુંડલાથી થઈ રહ્યું છે. એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. દાતાઓ દાન બાપુ આજે મોકળા મને આપનારા લોકો છે, મોકળા મને આપે, આપણી રાઈડ ફાટી જાય. હવે આપણે તો 11 રૂપિયામાં અંબે માત કી જય ત્રણ ઠેકડા મારીને પાછા 11 રૂપિયા રોકડા એમ કહેતા હોય, કારણ કે ઘણા લખાવીને પછી ક્યારે તે નક્કી નહોતું, એને બદલે એમ કહેતા કે રોકડા, તોય આપણે ઠેકડો મારતા હતા. એને બદલે આજે કરોડો રૂપિયાના આંકડા આમ ખડકો લીધા વગરના દાતાઓ આપવા વાળા અત્યારે આપે છે. આ ક્ષણે મારે બહુ વિનમ્રતાપૂર્વક એક સૂચન કરવું છે દાતાશ્રીઓ, જેમને ઈશ્વરે આપ્યું છે અને એની આપવાની ઈચ્છા છે, એ લોકોને મારું એક નમ્ર સૂચન છે કે વર્તમાન સમયની અંદર બાપુ જરૂરિયાતમંદોની પણ એક નવી યાદી બનાવવાની આવશ્યકતા. હું હરિહર કરાવનારા લોકો એને માટે તો આપણે કંઈ કહેવાનું જ ન હોય કે રોટલો ન્યા પ્રભુ ટુકડો, એવી કહેવત છે. કબીર કહે કમાલ કુ દો બાતા શીખ લે, એટલે એમાં આપણે કશું કહેવાનું નથી. પણ એ ટુકડો ઘણાય ઘરથી નજીક છે એટલે રહોડું ન કરવું પડે એટલે આવીને જમી જાય. એ ટુકડાનું શું કરવું? અને આપણે તો ભાવથી આપવા વાળા આપે છે. એમ અનેક દાનનો થોડોક મિસયુઝ કરવાની પ્રવૃત્તિ પણ અત્યારે દાતાઓએ એનીથી ચેતવાની આવશ્યકતા અને નવી જરૂરિયાતમંદોને શોધીને સાંપ્રત સમયની આવશ્યકતાની પૂર્તિમાં એ દાન વપરાય એવી દિશા દાતાઓએ શોધવાનો પ્રયાસ કરવો જોઈએ અને તો ભક્તિરામ બાપુને સંભાળવા જોઈએ. નવી જરૂરિયાત, નવો વિષય, નવી આવશ્યકતા છે. આવી ઘણી આવશ્યકતા છે. અટક અને નામના આધારે એ ઉચ્ચ કુળમાં આવતા હોય એટલે એ માગી ન શકે, એ હાથ લાંબો ન કરી શકે, પણ આવશ્યકતા એને હોય તો એને શોધી અને એને મદદ મળે એ પ્રકારની નવી વ્યવસ્થાઓ પણ સાંપ્રત સમયની માંગ છે. બાપુએ તો જે શરૂઆત કરી છે એ જ કોઈ ન રાખે ત્યાંથી શરૂઆત કરી. દુહો છે, મને આખો યાદ નથી કાક બાપુનો, ભેળા રાખે ભૂત તો કોક જ કાગડા. કાક બાપુનો દુહો છે, હારા હારા રૂપાળા દૂધ તો હવ રાખે પણ ભૂતને તો ભેગા ભોળોનાથ જ રાખે. એ પરંપરાના ન્યાયે તરછોડાયેલા, ત્યજેલા, જેમની સાથે વાત કરવી એ અઘરું. આપણે એમના મહેમાન બનવા ગયા હોય તો આપણી હારે જેમ આવે એમ સારી રીતે વર્તી લે એમ, તો એને પરિવારની જેમ હાચવવા તો કેવડું મોટું સાહસનું કામ કહેવાય.
અને હું તો કહું છું બાપુ કે એમના આમાં તો બાપુને એવા ફોન આવતા હોય, અમારા જિલ્લાના વહીવટની જેને જવાબદારી અમે સોંપી હોય ઈ કહેતા હોય બાપુને કે અમે મોકલીએ, તમે હાસવો. કલ્પના કરો, જેમની પાસે અધિકાર છે એ નથી કરી શકતા, એને માત્ર કરુણાના ઉપાસક તરીકે જે લોકો સેવે છે એવી ભૂમિમાં એક નવો પ્રકલ્પ, નવી આવશ્યકતા, જૂની સનાતન સંસ્કૃતિની પરંપરામાં કાલાંતરે આવેલા બદલાવને કારણે ઊભી થયેલી પરિસ્થિતિનો જે ભોગ બન્યા છે એને ફરીથી પુનઃ વિચારણા કરવા માટેના સમયની આલબેલ વગાડવાનું કામ પૂજ્ય ભક્તિરામ બાપુએ કર્યું છે. એ માટે એમને ધન્યવાદ. આપ સૌને મારા રામ રામ.
આદરણીય રૂપાલા સાહેબ દ્વારા કેટલાક અગત્યના પ્રશ્નોની ચર્ચા થઈ. અમારે અમરદાસ બાપુ ક્યારના કહે છે, એમની સરસ મજાની ભાવના છે, પણ હું એને